તો ગુજરાતના દરેક ભાવિક ભક્તો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત સરકારને જે નિર્ણય લેવાનો હતો તે હવે લઈ લીધો છે અને જે લોકોની વર્ષો જૂની માંગ હતી તે ગુજરાત સરકારે પૂરી કરી છે. તો મિત્રો, આ લોકોની માંગ હતી કે ગુજરાત સરકાર મોડાસાથી રણુજા બસ મૂકે. તો મિત્રો, સરકારે આ માંગ પૂરી કરી દીધી છે અને બસનું ઉદ્ઘાટન પણ કરી દીધું છે ભીખાજી ઠાકોરના હાથે. તો મિત્રો, ગુજરાતના ઘણા બધા લોકોનું એવું સપનું હતું કે ગુજરાતથી બસ રણુજા સુધી પહોંચ પહોંચે અને બસની મુસાફરી કરી શકાય. તો મિત્રો, આ સપનું સાકાર થઈ ગયું છે. તો મિત્રો, હાલ બસ મૂકવામાં આવી છે અરવલ્લીના મોડાસા શહેરના બસ સ્ટેશનમાં અને બસ ઉપડવાનો સમય છે. તો મિત્રો, બસ ઉપડશે મોડાસાથી ત્રણથી સાડા ત્રણ વાગે અને મિત્રો, તમને સવારે પહોંચાડશે સાતથી આઠ વાગ્યા સુધીમાં રણુજા પહોંચાડી દેશે. તો મિત્રો, વચમાં જે ચાર પાંચ સ્ટેશન આવે છે તે પણ આ બસ લે છે. તો પહેલું સ્ટેશન છે અંબાજી અને આબુ રોડ, સિરોહી, પાલી, જોધપુર, પોકરણ અને રણુજા પહોંચાડશે અને બીજા દિવસે બપોરે ત્રણ વાગે પરત ફરશે અને આપણને ત્રણથી ચાર વાગ્યા સુધી પાછી મોડાસા ઉતારશે મિત્રો. અને બસનું પ્રાઇસ ભાડું છે તો મિત્રો, પાંચસો પિસ્તાલીસ રૂપિયા બસનું ભાડું છે. તો મિત્રો, ગુજરાતના જે ભાઈ બહેનોને બસની મુસાફરીમાં રણુજાની યાત્રા કરવી હોય તો સૌથી પહેલાં તમારે મોડાસા શહેરમાં આવવાનું રહેશે ત્રણ વાગ્યા પહેલાં. તો મિત્રો, ત્રણથી સાડા ત્રણ વાગે આ બસ ઉપડી જશે, તો તમારે ત્રણ વાગ્યાની પહેલાં જ આવવાનું છે મોડાસા શહેરમાં. તો મિત્રો, એકાવન સીટની સ્માર્ટ બસ મૂકવામાં આવી છે, એ પણ ડિલક્સ એક્સપ્રેસ મૂકી છે મિત્રો. તો મિત્રો, આ બસની મુસાફરીમાં રણુજા જવાનું ભૂલતા નહીં અને આ બસની મુલાકાત અવશ્ય લેજો. તો મિત્રો, આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું. હવે મળીશું કોઈ નવા વિડીયોમાં. તો મિત્રો, જાતા જાતા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. જય માતાજી.